આજરોજ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપના સ્થાપક એવા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે મધર સ્કૂલ ખાતે પાદરા શહેર ભાજપ યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો સહિત તમામ લોકો દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં પાદરા શહેર ભાજપ યુવા મોરચા, બક્ષીપંચ મોરચા સહિત પાદરા શહેર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત શહેર પ્રમુખ સાથે તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના જન્મદિવસથી લઈને બલિદાન દિવસ સુધીની સેવાહી સપ્તાહ ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસથી જન્મદિવસ સુધીની સેવાઈ સપ્તાહ અંતર્ગત પાદરા નગરમાં યુવા મોરચા દ્વારા બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં હતું, જેમાં પાદરામાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા, હોદ્દેદારો અને નગરપાલિકાના સદસ્યો સૌ એકત્રિત થઈને પાદરાના ઘણા બધા બ્લડદાતાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને સારામાં સારો પ્રોગ્રામ થયો હતો.
ડૉક્ટર શ્યામ પ્રસાદ મુખર્જીના આપણે બલિદાન દિવસે આ બ્લડ કેમ્પ રાખેલો હોવાથી પાદરા યુવા મોરચા દ્વારા રાખેલ છે. તેને અમે આયોજિત ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, યુવા મોરચાના હોદ્દેદારો, બક્ષીપંચના હોદ્દેદારો અને અમારા ચૈતન્યસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ અમે આ કેમ્પ રાખેલ છે.